મિત્રો, Desilifemadhavfarm આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ એ ગોજિયા. મિત્રો, આપણે આવી ગયા સાત નંબર જીરુમાં ચક્કર મારવા, કારણ કે હવે આની ટ્રીટમેન્ટ હું પૂરી થઈ ગઈ. પિયત આપવાના ત્યાં આપી દીધા, દવા આપી દીધી અને જીરુને ખાતર આ તે કંઈ આપવાનું છે નહીં. હવે આને એક જ ધ્યાન રાખવાનું છે કે પાકી જાય એટલે ઉપાડી લેવાનું છે અને જરૂર જણાશે તો એકાદો રાઉન્ડ આપણે દવાનો માર્યું. તો હવે જે દવાનો મારવાનો છે ને એ રાઉન્ડ આખો અલગ પ્રકારનો થઈ જાય છે. હવે એમ પિસ્તાલીસ સલ્ફર ને ફલાણું ને ઢીકડું ને એવું પૂછડું એવા મારવાના. હવે એવી એકેય ડોઝ મારવાના છે નહીં, કારણ કે આમાં આપણે ધોમ દવા છાંટી લીધી છે. દવામાં આડો હાથ નથી રાખ્યો, એટલી દવા છાંટી અને કંઈ વાંધોય નથી આવ્યો. સાત નંબર જીરું એક નંબરનું ક્વોલિટી પ્રમાણે છે. તો તમને બતાવું હવે આમાં હું પ્રોસેજર કરવી છે અને હજી કેટલાક દિવસ ઊભીએ એની વાત કરું. એ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો, કારણ કે હવે છેલ્લા સ્ટેપમાં છે જીરું. છેલ્લે એમ પિસ્તાલીસ અને સલ્ફર બે મારવાનો હોય. પ્રથમ શરૂઆતમાં આપણે પાંચ ગુલાબ પાવડર આવતો, એમાં સ્પેશિયલ સલ્ફર આવતો, એનું પંપ દ્વારા છાંટતા અથવા ડસ્ટિંગ કરતા. એક આછું ગયણું લઈ લઈ ગયણામાં પાવડરની કોથળી નાખી અને હાલ્યા જાય પવનની સામેની દિશામાં, એટલે બે ચાર ક્યારામાં ઉડતું જાય એટલે એ વહેલી તકે પાકી જાય એવું હોય તો. પણ હવે આપણા જીરામાં કંઈ એવું કરવા પણ છે નહીં, આપણે પંપ દ્વારા એક ફેર ડસ્ટિંગ કરી દેવું. નકર શરૂઆતમાં અમુક સમય એવું હતો ને ત્યારે પાંચ ગુલાબ આવતો હજી એમાં સલ્ફર આવતો, એ આપણે બધા છાંટતા ખેડૂ કે ઝટ વરી જાય, પાકી જાય અને કંઈ નુકસાન ના આવે. તો આમાં કંઈ એવું છે નહીં, તમને બતાવું જોઈએ આગળ. જો હવે આમાં ક્યાંક જ લીલા ઘેરા લીલા છોટા જેવું દેખાય છે, કારણ કે આમ તો ઊભે તો વધારે પણ દાણા ભરાઈ જાય અને હારી પારી પકાવતા હોય તો પાંચ દસ દી વહેલું પાકી જાય. પણ અમુક સમયે આગળ પાછળ થતું હોય, હલામી જમીન હોય એમાં વૃદ્ધિ વિકાસ વધારે હોય અને અમુક જગ્યાએ વૃદ્ધિ વિકાસ ઓછો હોય ત્યાં વહેલું પાકી જાય. વૃદ્ધિ વિકાસ સારો હોય ત્યાં થોડુંક બીજો ત્રીજો માર થતો હોય એટલે ત્યાં બે પાંચ દસ દીની વધારે વાર પણ લાગે. તો એવું જ આપણે છે. જો આ એક પારો છે ને, અહીંયા આપણે જમીન લેવલ કરીને તો એ માટી ઓછી ઉપડી હતી. જો આ એક પારા ભરી એમને વચ્ચો વચ્ચ લીલું છે, બાકી જો આ બધું જીરું હોય ને આપણું પીરાશ મીંડું મારવા મકડાવા માંડ્યું, આપણે દેશી ભાષામાં કહીએ ને તો.
બરાબર. હવે આમાં આને જાજો દી ઉપજીએ નહીં ને આને કોઈ હવે એવી ખાસ પ્રકારનું ફૂગનાશક આપવાનું થતું નથી. આને ફક્ત અને ફક્ત સલ્ફર અને મેન્કોજેબ બે વસ્તુની જરૂરિયાત છે. એ આ દાણા છે ને આ પીળાશ મીંડા પકડવા ધીરે ધીરે થતા જો આવા થઈ ગયા હે. પછી હાવ અમુક ટાઈમે હે ને એવું લાગશે ને ખીચકોલી કલરના થઈ ગયા હે, એટલે કાળાય નહીં અને સફેદય નહીં, એવા ઓરિજિનલ જીરાનો કલર થઈ ગયા હે. અને જે આમ જોઈને તો બધું આખું જીરું હોય ને હવે પીરાશ મીંડું મારવા, એટલે પાક ઉપર આવી ગયું છે એવું છે. આ અમુક જગ્યાએ હાંધાવાળા પડા જે હોય ને, હાંધાવાળા, એમાં સારી જમીન હોય, નબળી હોય ને વરી સારી હોય ને એવી જમીન હોય ને એમાં એક ધારો પાક આવતો નથી. અથવા ધોરીઓ છે, કોઈ ઠાઠાનો ભાગ છે, કોઈ હેઠાનો ભાગ છે, એવી જગ્યા હોય ને ત્યાં થોડુંક રીએ. તો એના માટે આપણે શું કરતા, સલ્ફરનું ડસ્ટિંગ કરતા પ્રથમ, કે ભાઈ આ જે પાકી ગયું એ બી પાકી ગયું, પણ જે લીલું જીરું છે ને એને તાત્કાલિક પકવવા માટે સલ્ફરનું ડસ્ટિંગ કરી દઈએ ને ઉપરથી, તો એ વહેલું પાકી જાય, તો એક ધારો પાક આવી જાય ને એક ધારું કામ પૂરું થઈ જાય. પણ આપણે આમાં ક્યાંય બહુ એવો પ્રશ્ન આવ્યો નથી, એક ધારો જ પાક આવી ગયો, કારણ કે આખે આખું જીરું હોય ને આપણું પાક માથે મળી ગયું છે. ફક્ત એક આ એક પારા જેવું હતું ને જે જમીન લેવલ કરીને જે હાંધો થયો ને ત્યાં જરીક માટીનું દળ વધારે રહી ગયું હોય, અને ત્યાં પાછી ફુવારાની લાઈન પણ આવી હતી, એટલે એક જગ્યાએ છે. પણ આ બધું પાકીએ ને તો એ પાકી જાય. હવે કાંઈ આમાં જાજુ છે નહીં. મેન્કોજેબ સલ્ફર એક રાઉન્ડ ખમી જાય એટલે રેડીને આપણે એમ થાય કે આપણે દવાનો લોભ નથી કર્યો. એટલે જો આ બધું ક્યાંક છોટું લીલું છે પારા ભરીને આ ને તેને એવું. બાકી હવે આ વધીને દસથી પંદર દિવસનો મામલો છે. પંદર દિવસમાં આપણું જીરું સાત નંબર કમ્પ્લીટ, પછી ચાર નંબરને એ હજી ઉગશે, સુરભી અગિયાર ને ચાર નંબર એ બે થોડા થોડા ઉગશે, પણ સાત નંબર જીરું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો આમાં અત્યારે જોઈએ ને તો પચાસ ટકા એવરેજમાં માનીએ ને તો પચાસ ટકા પાક ઉપર આવવા માંડ્યું છે, પચાસ ટકાની અંદર છે. અને આ બધા પાક છે, ધાણા જીરું આ છે, એ પાક ઉપર આવ્યા પછી એને સેકન્ડ થાય તો સુધી બધી વાર લાગે. આવી ગયા પછી એને ફટાકો થાય, ઘાયો ઘા વરી જાય ને ઘાયો ઘા પાકી જાય. આપણે આમાં કંઈ હવે જાજુ કામ રહ્યું નથી. આનું ફ્લાવરિંગ સ્ટેજ હોય ને ત્યારે આને જરાક વધારે ભીંટ પડે કામમાં, કારણ કે દવા જોઈ, પાણી જોઈ, થોડું ઘણું એવું લાગે તો ખાતર જોઈ, ઠાર ઝાકર આવતા હોય તો એ થોડીક પ્રોસિજર કરવી પડે. પણ આ વર્ષે કુદરતી ઠાર નગર ઝાકર કંઈ આવ્યું નથી, એકાદો બે દિવસ આવી એ કંઈ નડે નહીં એટલી. પણ ઓલ ઓવર આપણું જીરું કમ્પ્લીટ છે, વાંધો નથી. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, જોઈએ હવે પછી આની ઉપાડવાની ને કાઢવાની એ કાંઈ કર્યું એના વિડીયા મૂક્યું.